ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા આજે યોજાશે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં હાજરી આપશે. સ્ટ્રોંગ રૂમથી બોર્ડના પેપર પૂરતી વ્યવસ્થા વચ્ચે સેન્ટર ઉપર પહોંચાડવામાં આવશે. બે સરકારી કર્મચારી અને બે ગાર્ડ સાથે પેપર સીલ બંધ પેકમાં સેન્ટર સુધી પહોંચશે. બોર્ડની પરીક્ષામાં 1.65 લાખ વિદ્યાર્થીઓ રિપીટર તરીકે પરીક્ષા આપશે. 130થી વધુ કેદીઓ પણ બોર્ડની પરીક્ષા આપશે. તો 4 જેલ કેન્દ્રો પર પણ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ કેન્દ્ર પર સીસીટીવીથી નજર રાખવામાં સૂચના આપવામાં આવી છે. તો રાજ્યમાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા આજે યોજાશે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં હાજરી આપશે. સ્ટ્રોંગ રૂમથી બોર્ડના પેપર પૂરતી વ્યવસ્થા વચ્ચે સેન્ટર ઉપર પહોંચાડવામાં આવશે. તો આજ મુદ્દે અમારી સાથે જનક લાઈવ જોડાઈ ગયા છે. જનક, આજે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું આયોજન છે અને આ સાથે જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પણ છે. શું વધુ અપડેટ?
જી, જે આજે ગુજરાતમાં છે, ગુજરાત રાજ્યમાં જે ધોરણ 10 અને 12ની પરીક્ષા એટલે કે બોર્ડની જે પરીક્ષા છે તે પરીક્ષાનો જે પ્રારંભ થયો છે. જે વિદ્યાર્થીઓ છે, ધોરણ 10ના જે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા સેન્ટર પર પહોંચી ગયા છે અને તેઓને જે પરીક્ષા ખંડ છે તેમાં મોકલી દેવામાં આવે છે. અમે જે અહીંયા જોધપુરની જે શ્રદ્ધા વિદ્યાલય છે ત્યાં ઉપસ્થિત છે, ત્યાં પણ છે તે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવા આવી ગયા છે અને પરીક્ષા જે ખંડ છે તેમાં પહોંચી ગયા છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને સ્કૂલોમાં આવકારવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા તેઓનું મીઠું કરાવવામાં આવે છે. તે જ રીતે જ જે વિદ્યાર્થીઓ છે તેઓને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મોઢું મીઠું કરાવીને જે અહીંયા પ્રવેશ આપવામાં આવે છે અને વિદ્યાર્થીઓને પરીક્ષાની ચિંતા નહીં કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે વાત કરીશું જિલ્લા શિક્ષણ અધિકારી ગ્રામ્ય સાથે. બેન, શું કહેશો, આજથી પરીક્ષાનો પ્રારંભ થયો છે, કઈ રીતની તૈયારીઓ?
જી, અમારા કુલ 261 કેન્દ્રો, તે પૈકી 151 ધોરણ 10ના કેન્દ્રો, જેની ઉપર અમારા 47,190 ધોરણ 10ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જ્યારે જઈ રહ્યા છે, ત્યારે આ તમામે તમામ કેન્દ્રો અમારા બોર્ડની માર્ગદર્શિકા પ્રમાણે સુસજ્જ છે. સીસીટીવી કેમેરા, તમામે તમામ કેન્દ્ર સંચાલકોને યોગ્ય સૂચનાઓ આપવામાં આવેલ છે, નિરીક્ષકોને પણ યોગ્ય સૂચનાઓ આપવામાં આવેલ છે અને તમામ કેન્દ્રો સુઆયોજિત રીતે તૈયાર છે.
મેડમ, ક્યાંય ગેરરીતિ જોવા મળશે તો કયા પ્રકારની કામગીરી કરાશે?
જી, ગેરરીતિ સામાન્ય રીતે તો ન થાય તે પ્રકારે જ અમે પૂર્વ તૈયારીઓ કરેલ છે. તેમ છતાં આવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની જે પણ માર્ગદર્શિકા છે તે પ્રમાણે શિક્ષા કોષ્ટકને અનુસરવામાં આવશે.
તો તમે જોયું તે રીતે કે જે સ્કૂલો છે તે સ્કૂલોમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી પહોંચ્યા છે અને તેઓને છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા છે તે જોધપુરની જે સ્કૂલ છે તેમાં આવકારવામાં આવે છે અને વિદ્યાર્થીઓ પણ છે તેઓ તૈયારીઓ કરીને આવ્યા છે અને પરીક્ષા આપવા માટે નિશ્ચિત છે. જી.
ઝલક, હાલ વાત કરીએ કે પરીક્ષા કેન્દ્રો પર કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ અંગે કેવી સાવચેતી રાખવામાં આવી રહી છે, કેમ કે દર વખતે મુદ્દા ઉઠતા હોય છે કે પેપર ફૂટી જાય છે, ત્યારે આ વખતે કેવી વ્યવસ્થા છે?
જી, ચોક્કસ, જે ગેરરીતિ ન થાય તે માટે સમગ્ર જે પરીક્ષા ખંડ છે, સ્કૂલ છે, તેઓને સીસીટીવીની નજર હેઠળ રાખવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત બી જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને જે શિક્ષકો સિવાય કોઈ પણ વ્યક્તિને છે તે શાળામાં પ્રવેશ આપવામાં આવતો નથી. જે આસપાસની જે ઝેરોક્સ સેન્ટર છે, ઝેરોક્સ સેન્ટરો પણ બંધ કરાવી દેવામાં આવ્યા છે. આમ સમગ્ર જે પરીક્ષા છે તે પરીક્ષા ઉપર નજર રાખવામાં આવી રહી છે અને ક્યાંય પણ કોઈ ગેરરીતિ ન થાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે. સ્ક્વોડ પણ છે તે નિરીક્ષણ કરી રહ્યું છે. જી.
ઝલક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.